મહાદેવની ઉપાસનાનો અવસર એવો શ્રાવણ માસ ચાલી રહ્યો છે, ત્યારે આજની આ ખાસ વાતમાં જાણીએ શિવજીનો અંશ ગણાતા પારાના શિવલિંગ વિશે. પારદ શિવલિંગને સાક્ષાત શિવજીનું સ્વરૂપ માનવામાં આવે છે. તેની પૂજાથી અક્ષય પુણ્ય પ્રાપ્ત થાય છે. ત્યારે કયા મંત્રો દ્વારા કરવી પારાના શિવલિંગની પૂજા, જાણકારી આપશે ગુરુજી પ્રફુલભાઈ પંડ્યા.
મૃત્યુંજય Mahadev ત્રાહિમામ શરણાગતમ જન્મ મૃત્યુ જરાવ્યાધિ પીડિતમ કર્મબંધને. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. મિત્રો, આજે હું તમને ભગવાન શિવજીનું જે પારદનું શિવલિંગ છે એના વિશે હું તમને ચર્ચા કરવાનો છું. પારાનું શિવલિંગનું શું છે મહત્વ, કેમ બીજા શિવલિંગ કરતાં વિશેષ ફળ આપનાર બને છે પારદનું શિવલિંગ? પારદના શિવલિંગની સામે મંત્રજાપ કરવાથી કેવા થાય છે લાભ, સંપૂર્ણ જાણકારી આજના કાર્યક્રમમાં હું તમને જણાવવાનો છું. મિત્રો, પારાનું શિવલિંગ, આમ તો શિવલિંગ ઘણા બધા હોય છે, દરેક શિવલિંગનું એક વિશેષ મહત્વ છે. ચાંદીનું પણ શિવલિંગ હોય, નર્મદેશ્વર પથ્થરનું પણ શિવલિંગ હોય, સ્ફટિકનું પણ શિવલિંગ હોય છે, સોનાનું પણ શિવલિંગ હોય છે અને તેમ પારાનું પણ શિવલિંગ હોય છે. પણ વિશેષ બધા જ શિવલિંગનું મહત્વ હોય છે, પણ પારાનું શિવલિંગનું મહત્વ વિશેષ કેમ શાસ્ત્રમાં જણાવ્યું છે તો એનું પણ તમને કારણ કહું છું. જેમ રુદ્રાક્ષ આપણે ધારણ કરીએ છીએ, તો રુદ્રાક્ષ જે છે એ કેમ કે રુદ્ર અંશ ઇતિ રુદ્રાક્ષ, શિવજીનો શરીરનો એક અંશ છે. કેમ કે શિવજીની આંખમાંથી આંસુ પડ્યો, જેમાંથી વૃક્ષ બન્યું, એ ફળ નીકળ્યું, એ ફળ જે છે શિવજીનો એક અંશ કહેવાય છે, એટલે રુદ્રાક્ષનું વિશેષ મહત્વ છે. તેમ શિવજીના શરીરનું એક અંગ છે જેને પારો કહેવામાં આવે છે, એટલે પારદ શિવલિંગ એટલે શિવજીનો એક અંશ કહેવામાં આવે છે. પારાના શિવલિંગની પૂજા કરવી એટલે સ્વયં મહાદેવની પૂજા કરવી. જેમ અન્ય ગામો, દરેક ગામમાં ક્યાંક ને ક્યાંક શિવલિંગ હોય, ક્યાંક શિવજીનું મંદિર હોય, પણ વિશેષમાં જોવા જઈએ તો જ્યોતિર્લિંગનું મહત્વ એના કરતાં વિશેષ બની જાય છે. જ્યોતિર્લિંગ એટલે કે જ્યાં સ્વયં ભગવાન પ્રગટ થયા હોય એને જ્યોતિર્લિંગ કહેવામાં આવે છે.
તેમ શિવજીનું જે પારાનું શિવલિંગ છે એને એ ધાતુને, એ દ્રવ્યને શિવના શરીરનો એક અંગ માનવામાં આવે છે. એટલે જેમ તમે મહાકાલ જઈને શિવલિંગ ઉપર અભિષેક કરો અને જે પુણ્ય તમને મળે, Somath જઈને જે જ્યોતિર્લિંગ ઉપર પૂજન કરો, હવન કરો, તર્પણ કરો, અભિષેક કરો, એનું પુણ્ય તમને જે મળે છે તેટલું જ પુણ્ય તમને તમારા ઘરે પારાના શિવલિંગ ઉપર જો તમે પૂજન કરો છો તો તમને મળે છે. આવું હું નહીં પણ શાસ્ત્ર કહે છે. કોટિલિંગ સહસ્ત્રસ્ય યત્ફલ સમ્યગર્ચનાत् તત્ફલમ કોટિ ગુણિતમ રસલિંગાર્ચનાत् ભવેદ. શાસ્ત્ર કહે છે કે પારાનું શિવલિંગ એટલે સ્વયં શિવજીનો એક અંશ કહેવામાં આવે છે અને શિવજીનો અંશ જે છે એની ઉપર પૂજા કરવાથી સ્વયં Mahadev ની પૂજા કરવાનું ફળ મળે છે. કોઈ પણ ભગવાનની મૂર્તિ આપણે લાવીએ તો મૂર્તિને મંદિરમાં જ્યારે બિરાજમાન કરીએ ત્યારે એની અંદર પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવે છે અને જ્યાં સુધી પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં ન આવે ત્યાં સુધી એ સ્વરૂપની પૂજા આપણે કરી શકતા નથી. પરંતુ અમુક વસ્તુઓમાં અમુક નિયમ અલગ લાગુ પડે છે. જેમ કે તમે ગંડકી નદીમાંથી શાલિગ્રામ લાવ્યા હોય, શાલિગ્રામનું પથ્થર ત્યાંથી લીધો હોય અને એની તમે પ્રતિષ્ઠા નથી કરતા, ડાયરેક્ટ પૂજા કરવા માંડો છો તો પણ ફલ તમને મળે છે. કેમ કે એમાં પ્રતિષ્ઠાની જેમ જરૂર નથી, તેમ પારાના શિવલિંગ પણ તમે લાવ્યા હોય અને પ્રતિષ્ઠા વગર એની પૂજા કદાચ કરવાનું ચાલુ કરી દો તો પણ તમને એનું ફલ મળે છે, એવું પ્રમાણ શાસ્ત્રમાં છે. અને એનાથી બીજા આગળના પણ ફાયદા લખેલા છે. બ્રહ્મહત્યા સહસ્ત્રાણી ગૌ હત્યા સતાની ચ તક્ષણમ વિલયમ શાંતિ રસલિંગાર્ચનાત રસલિંગાર સે દર્શનાથ. એવું કહેવાય છે કે પારાના શિવલિંગની પૂજા કરવાથી તે ઘરમાં દરિદ્રતા નષ્ટ થાય છે, ધનનું આગમન થાય છે, સુખ શાંતિ પ્રાપ્ત થાય છે. સાથે સાથે જે ઘરમાં વાસ્તુ દોષ રહેતો હોય, ઘણા લોકોનો પ્રશ્ન અત્યારે હાલ બહુ હોય કે મારા ઘરમાં વાસ્તુ દોષ છે, મારા ઘરમાં આ વસ્તુ છે, હું મકાનમાં આવ્યા પછી દુઃખી થઉં છું. તો વાસ્તુ દોષ હોય તો તમે આ શિવલિંગ ઉપર અભિષેક કર્યા પછી એનું જલનો છંટકાર તમે એ જગ્યામાં કરો છો તો એ વાસ્તુ દોષને પણ દૂર કરે છે. સાથે સાથે એવું લખ્યું છે કે પારાના શિવલિંગની પૂજન કરવાથી ત્રણેય લોકોના, એક લોક નહીં પણ ત્રણો ત્રિભુવન, ત્રણ લોક, ત્રણેય લોકોના શિવલિંગનું જે પૂજન કરવાનું ફળ મળે છે તે તમને પારાના શિવલિંગની પૂજા કરવાથી ફળ મળે છે, આવું શાસ્ત્ર કહે છે. અને હંમેશા હું એ જ વાત કરું છું કે શાસ્ત્ર જે કે એની ઉપર ભરોસો ચોક્કસ હોવો જોઈએ.
પૂજનની તો વાત ઠીક છે, પણ ખાલી દર્શન કરવાથી પણ મોટો લાભ થાય છે. પારદનું શિવલિંગ જ્યાં પૂજાતું હોય એના ખાલી દર્શન કરવાથી પણ એવું કહેવાય છે અશ્વમેઘ યજ્ઞનું ફળ મળે છે. સ્પર્શનાથ પ્રાપ્ય મુક્તિ રીતિ સત્યમ શિવોદિતિમ. ખાલી સ્પર્શ કરવાથી પણ ફાયદો થાય છે, સ્પર્શ કરવાથી લાભ થાય છે. આ શિવલિંગનું પૂજન કરવાથી એવું કહેવાય છે ગાય દાનનું ફળ મળે છે. આ શિવલિંગનું કોઈને દાન કરવાથી સહસ્ત્ર સુવર્ણ મુદ્રાઓનું દાનનું ફળ મળે છે. ઘણી વખત આપણે કોઈ વ્યક્તિને ભેટમાં શિવલિંગ આપવું હોય તો પારદનું શિવલિંગ આપવાથી, મતલબ એનું પારદનું શિવલિંગનું દાન કરવાથી પણ સહસ્ત્ર સુવર્ણ મુદ્રિકાનું દાનનું ફળ પ્રાપ્ત થાય છે અને શિવલોકમાં એનો વાસ થાય છે. નિત્ય જે ઘરમાં પારદના શિવલિંગની પૂજા થાય છે ત્યાં સદૈવ સમસ્ત દેવી દેવતાઓ એ ઘરમાં કૃપા વરસાવે છે. જ્યાં શિવલિંગની પૂજા થાય છે પારદના શિવલિંગની, તે ઘરમાં ક્લેશ કંકાસ દૂર થાય અને નકારાત્મક ઉર્જાઓ હોય, ઘરમાં અશાંતિનો માહોલ રહેતો હોય તો પારદના શિવલિંગની પૂજા કરો અને તે વખતે શંખનાદ ઘંટનાદ કરી અને ભોલે બાબાની અભિષેક કરો અને એ અભિષેક કરવાથી ખરાબ ઉર્જાઓ હોય, નેગેટિવ ઉર્જાઓ હોય, ઘરમાં મજા ના આવતી હોય તો વાતાવરણ બદલાઈ જાય છે. કેમ કે ઘણી વખત આપણે જોઈએ છીએ કે જેવું જ્યાંનું વાતાવરણ તેવી અસર આપણને થાય છે. જે આપણે ગયા હોય બહુ ગંદકી હોય તો એમાંથી આપણે ચાલતા હોય તો ઘણી વાર માથું ચડી જાય. કેમ કે એ દુર્ગંધના કારણથી માથું ચડી જાય. ઘણી વાર નકારાત્મક ઉર્જા એવી હોય કે મકાન ચાહે મોટું હોય, કરોડો રૂપિયાનું મકાન હોય, પણ આપણને એમાં મજા ના આવતી હોય. ઘણી વખત નાની જગ્યા હોય પણ ઊંઘ સરસ આવતી હોય, તો એ જગ્યાનો પણ એક પ્રભાવ હોય છે, તાકાત હોય છે. જેના માટે જગ્યાનું શુદ્ધિકરણ માટે આપણે વાસ્તુ પૂજા વગેરે આપણે કરતા હોઈએ છીએ. પણ નિત્ય તમારા ઘરમાં એનર્જીને વધારવા માટે, ઘરને સદૈવ તાકાત આપવા માટે શાસ્ત્ર પ્રમાણે એ દેવી દેવતાઓના સ્વરૂપની પૂજા પાઠ કરી અને તે જલનું છંટકાર કરવાથી ઘરમાં ઉર્જાઓ સારી બને છે. પારદ શિવલિંગની જ્યાં સ્થાપના થાય છે ત્યાં રિદ્ધિ સિદ્ધિ સહિત લક્ષ્મીજી પણ બિરાજમાન હોય છે. એવું કહેવાય છે કે પારદના શિવલિંગની સામે, જ્યાં પારદનું શિવલિંગ હોય એની સામે બેસીને જો તમે કોઈ પણ ભગવાનના મંત્ર જાપ એની સન્મુખમાં બેસીને જો તમે કરો છો તો શાસ્ત્ર એવું કહે છે કે તમે જે મંત્ર જાપ કરો છો તે મંત્ર જાપનું કરોડ ગણું પુણ્ય તમને મળે છે, કેમ કે તમે પારદના શિવલિંગની સામે બેસીને કરો છો. આવું શાસ્ત્રમાં પ્રમાણ આપેલું છે.
એવું કહેવાય છે કે પારદના શિવલિંગની પૂજાનું ફળ પણ શીઘ્ર મળે છે અને મહાપુણ્ય પ્રદાન કરનાર બને છે. શાસ્ત્ર એવું કહે છે, બ્રહ્મ હત્યા સહસ્ત્રાણી ગો હત્યા યા સતાની ચ. અજાણતા, જો અજાણતા તમારા હાથેથી કોઈ બ્રાહ્મણની નિંદા થઈ હોય, બ્રાહ્મણની નિંદા થાય, તમે કોઈ બ્રાહ્મણ વિશે, જે બ્રાહ્મણ સંધ્યા કરતો હોય, પૂજનીય હોય, એવા બ્રાહ્મણનું તમે અપમાન કરી નાખ્યું હોય અથવા એનો તિરસ્કાર કર્યો અથવા એના વિશે અપશબ્દ બોલ્યા હોય તો એને મહાપાપ ગણવામાં આવે છે. કેમ કે અમુક પાપ એવા હોય કે એનું કોઈ સોલ્યુશન ના હોય, એ પાપ તમારે થાય તો ભોગવવા પડે છે. પરંતુ આવા કોઈ મહાપાપ થયા હોય તો એ મહાપાપથી મુક્તિ માટે પણ પારદના શિવલિંગનું પૂજન અથવા એ પારદનું શિવલિંગ બ્રાહ્મણને દાન કરવાથી પણ એવા મહાપાપોમાંથી મુક્તિ મળે છે. તો શાસ્ત્રમાં પારદનું શિવલિંગ જે છે એનું વિશેષ મહત્ત્વ છે. અને ઘણા લોકોનો પ્રશ્ન હતો કે શાસ્ત્રીજી, શું આ શિવલિંગ અમે અમારા ઘરે લાવી શકીએ, શું આ શિવલિંગની પૂજા થાય? તો હા, કાયદેસર આ પારદનું શિવલિંગની પૂજા કરી શકાય, કેમ કે પારદનું શિવલિંગનું મહત્ત્વ શાસ્ત્રમાં વિશેષ છે અને એનાથી આટલો બધો લાભ થતો હોય, જો એની દર્શન કરવાથી લાભ થતો હોય, એને સ્પર્શ કરવાથી લાભ થતો હોય, એનું પૂજન કરવાથી લાભ થતો હોય, તો એ વસ્તુ ચોક્કસ આપણે આપણા ઘરે રાખી શકાય. પરંતુ હવે એક બાબતનું ધ્યાન નહીં રાખવાનું, પારદનું શિવલિંગ જે છે એને સાચવવું પડતું હોય છે બહુ. એટલે જ્યારે એને લેતા હોય કે મૂકવું હોય તો સાવધાનીથી એને ઉઠાવવું અને સાવધાનીથી મૂકવું, કેમ કે ખંડિત ના થઈ જાય. કેમ કે ઘણી વખત હાથમાંથી છટકી જાય તો તરત ખંડિત થવાના ચાન્સ આમાં વધી જતા હોય છે. એટલે ખંડિત ન થાય એનું ધ્યાન રાખીને પારદનું શિવલિંગ ઘરમાં રાખી શકાય અને એની પૂજા પણ કરી શકાય. અને જ્યારે શિવલિંગ રાખતા હોય તો ઘણા લોકો કહે છે કે ઉપર નાગ રાખવો જરૂરી છે, આવો પ્રશ્ન પણ કરતા હોય છે. તો હું તમને એક વાત કહી દઉં કે શિવજીનું જે શણગાર છે ને એ જ નાગ છે. એટલે શિવજીના ગળામાં હંમેશા નાગ હોવો જ જોઈએ, કેમ કે સ્વયં શિવજીએ એને ધારણ કરેલો છે. તો જે લોકો પારદનું શિવલિંગ લાવતા હોય તો એમને ખાસ કહી દઉં કે એની સાથે સાથે ચાંદીનો નાગ અથવા તાંબાનો નાગ હોય તો એ પણ ચોક્કસ રાખવો જોઈએ, કેમ કે નાગ વગરનું શિવલિંગની પૂજાનું વિશેષ ફળ નથી, કેમ કે નાગ શિવજીનો અલંકાર છે.
એટલે નાગ પણ સાથે રાખવો જરૂરી છે. હા, શક્તિ હોય તો તમે સુવર્ણનો નાગ બનાવી શકો, રજત બનાવી શકાય, પણ હું માનીશ કે સૌથી વધારે શક્ય હોય તો તાંબાનો નાગનું આગ્રહ વધારે રાખવો. તાંબાનો નાગ રાખી શકાય અથવા ચાંદીનો રાખે, પણ તાંબાનો વધારે લાભદાયક બને છે. તો દર્શક મિત્રો, આજે પારદને શિવલિંગને લઈને જેનું મહત્ત્વ હતું, એનું જે પ્રમાણ હતું, એનું જે પૂજન અને એનાથી જે લાભ થવા જે શાસ્ત્રમાં હતું તે બધી જ જાણકારી મેં આજે તમને પારદના શિવલિંગની આપી છે. અને શ્રાવણ માસની અંદર આવા ઘણા બધા એપિસોડ એવા છે કે જેને લઈને બહુ ડીપમાં અને સારી રીતે મારે તમને એના વિશે માહિતગાર કરવાના છે, એની જાણકારી આપવાની છે. તો Bhakti Sandesh કાર્યક્રમમાં આજે બસ આટલું. આગળ પણ કાર્યક્રમ જોવાતા રહેજો. મને આપી દો હવે તમે રજા. જય ભગવાન.